જય સ્વામિનારાયણ ભક્તો સ્વાગત છે તમારું સ્વામિનારાયણ ટ્યુબ ચેનલનું આજે આપણે આવી ગયા છે કષ્ટભંજન દેવ કમિયાળા કષ્ઠભંજન દેવ સારંગપુરથી થોડેક અંતરે જ આવેલું છે ખાસ વિશેષ વાત એ છે કે કમિયાળા ધામના જે કષ્ઠભંજન દેવ છે એ સારંગપુરના કષ્ઠભંજન દેવથી મોટા છે એટલે કે ચૌદ વર્ષ મોટા છે અને એમની ચૌદ વર્ષ પહેલા સ્થાપના થઈ ભગવાન સ્વામિનારાયણ ત્રેપન વખત આવ્યા હતા અને બત્રીસ બત્રીસ વાર અહીંયા રોકાયા હતા સંવંત અઢારસો બ્યાસીમાં રામ નવમીનો ઉત્સવ થયો હતો ત્યારે ભગવાન સ્વામિનારાયણ આંબાની ડાળ ઉપર આઠ દિવસ સુધી ઝૂલ્યા હતા અને એકસો વર્ષ પહેલા અઢારસો ની આજુબાજુમાં પ્લેગની બીમારી આવી હતી એટલે આ ગામના ભક્તોએ ભગવાનને પ્રાર્થના કરી કે અમારા ગામમાં પ્લેગનો રોગ થયો છે બધા લોકો મરી રહ્યા છે પછી ભગવાને એ પ્રાર્થના સાંભળીને ગોપાળાનંદ સ્વામીને પ્રેરણા કરી પછી ગોપાળાનંદ સ્વામી કમિયાળા ગામમાં આવ્યા અને પછી ત્યાં આવીને કહ્યું કે ભગવાનને જ મને પ્રેરણા કરીને અહીંયા મોકલ્યા છે પછી ગોપાળાનંદ સ્વામી ધ્યાન કરતા હતા જે જગ્યાએ અત્યારે મૂર્તિ બિરાજમાન છે એ જ જગ્યાએ ગોપાળ અને સ્વામી ધ્યાન કરતા હતા એ જ જગ્યાએ કેમ ધ્યાન કરતા હતા કારણ કે ભગવાન જ્યારે જ્યારે આવતા હતા ત્યારે આ જગ્યા બેસતા અને સભા ભરીને બેસતા એટલે ત્યાં ધ્યાન કરતા પછી બધા હરિભક્તો આવ્યા સ્વામીને પ્રાર્થના કરી પછી બધાના દુઃખ દૂર થાય એ માટે સ્વામીએ હનુમાનજી ની સ્થાપના કરી

કોઈ પણ માણસ હેન્ડીકેપ જન્મ્યો નથી અને જ્યારે કષ્ટભંજન દેવની પ્રતિષ્ઠા કરી ત્યારે ગોપાળાનંદ સ્વામી બાજુમાં બેઠા હતા અને હનુમાનજીના મસ્તક ઉપર હાથ ફેરવતા અને વાલ કરતા હતા અને ત્યારે ગોપાળાનંદ સ્વામી બોલ્યા કે બહુ જ સુંદર સ્વરૂપ છે અને એ સાંભળીને દાદા તરત જ પ્રગટ થયા અને

સાક્ષાત સાક્ષાત હનુમાનજી બિરાજમાન હતા મૂર્તિ નહીં અને પછી સ્વામીએ કહ્યું કે કોઈ પણ માણસ આ જગ્યા પર આવે તમારા દર્શન કરવા અને એમના દુઃખ દર્દ કે સુખ સંકલ્પ લઈને આવે એમનું સારું કરજો અને બધા દુઃખ દૂર કરજો આ બે વચન મારા રાખજો આમ ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજીને કહ્યું ત્યારે હનુમાનજી જે અહીંયા સાક્ષાત હાજર હતા પાડી હતી અને પાછા પછી મૂર્તિ માં સ્થિર થયેલ આમ હાલમાં જે જગ્યાએ પ્રત્યક્ષ બિરાજમાન હતા તે જગ્યા જ હાલમાં અહિયાં બિરાજમાન છે અને અત્યારે પણ બધાની તકલીફો દૂર કરે છે જગ્યાએ જે પ્રસાદી ની છત્રી બનાવવામાં આવી છે ત્યાં ભગવાન રામનવમીનો આ બે જગ્યાએ આંબાના વૃક્ષો હતા અને અહીંયા જ હિંડોળો બાંધ્યો હતો અને આ જે તમે હવે છત્રી જોઈ રહ્યા છો આ જગ્યાએ ભગવાને પોતાના કેસ ઉતરાવ્યા હતા કુવી છે એ નારાયણ કુવી કહેવામાં આવે છે આ કુવીનું પાણી એકદમ પવિત્ર છે આ કુવીના પાણીથી ભગવાન સ્વામિનારાયણ ઘણી બધી વખત નાયા પણ હતા તો મિત્રો આવા ને આવા વિડીયો જોવા માટે ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરજો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો અને આ જગ્યાએ ન ગયા હોય તો જરૂરથી જવા જેવું છે સારંગપુરથી થોડેક અંતરે આવેલું છે તમને ગૂગલ મેપમાં સર્ચ કરશો એટલે મળી જશે તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમારા સ્નેહીજનોને શેર કરવાનું પણ ભૂલતા નહીં હવે મળીશું બીજા વિડિયોમાં ત્યાં સુધી જય સ્વામિનારાયણ